સમાચારમાં વાત કરીએ તો એક બાજુ જે રીતે અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે સરસપુરના વોરાના રોજા પાસે પણ ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના સરસપુર વિસ્તારના છે. સરસપુરમાં પણ વોરાના રોજા પાસે ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણી ભરાતા વાહનો પણ ક્યાંક બંધ જોવા મળ્યા હતા અને સાથે સાથે વાહન ચાલકોને પણ અત્યારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. તો બીજી બાજુ સરસપુરના વોરાના રોજા પાસે ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણી ભરાતા અને વાહનો પણ બંધ જોવા મળ્યા હતા. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે વરસાદી પાણી ભરાતાની સાથે અમદાવાદ એએમટીએસ પણ અત્યારે હાલ તો ક્યાંક બંધ જોવા મળી હતી. વાહન ચાલકો પણ અત્યારે હાલ તો જે પાણીમાં અત્યારે હાલ તો વાહન ચાલકોને પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. તો સરસપુરના વોરાના રોજા પાસેની જે આ ઘટના સામે આવી છે. એક બાજુ હવામાન વિભાગ દ્વારા પણ અત્યારે જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે.
રેડી.
તો વરસાદી પાણી ભરાતા વાહનો પણ અત્યારે બંધ હાલતમાં જોવા મળ્યા હતા. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતાની સાથે જ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
વરસેલા વરસાદ છે અને તેને લઈને આ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. સરસપુર વોરાના રોજા વિસ્તાર છે કે જ્યાં દર વર્ષે આ પાણી ભરાવાની સમસ્યાઓ છે તે જોવા મળે છે, પરંતુ તંત્ર છે તે કોઈ પણ જાતના પગલાં છે તે નથી ભરતી. તંત્ર છે કોઈ પણ જાતની જે સુવિધાઓ છે તે નથી કરતી. જે રીતે જોવા મળી રહ્યું છે કે અહીં જે તંત્ર દ્વારા જે વરસાદી પાણીના નિકાલને લઈને જે ખર્ચ બતાવવામાં આવે છે તે પણ ક્યાંક પાણીમાં જતો હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ સીધા દ્રશ્યો છે કે Amdavad શહેરના આ સરસપુર વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં એએમટી બસ છે તે પણ આ વરસાદી પાણી છે તેને લઈને અધ વચ્ચે જ બંધ પડી હતી. અનેક વાહન ચાલકો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અહીંના જે સ્થાનિક લોકો છે તે પણ ત્રાહિમામ છે તે પુકારી ઉઠ્યા છે. દર વર્ષે આ પરિસ્થિતિ છે તે જોવા મળી રહે છે, પરંતુ તંત્ર છે તે કોઈ પણ જાતના પગલાં છે તે નથી ભરતી અને તેને લઈને ઘૂંટણ સમાજે પાણી છે તે આ સરસપુર વિસ્તારની અંદર જોવા મળે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો Amdavad ના સરસપુરના વોરાના રોજા પાસે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાતાની સાથે સ્થાનિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને સાથે જ Amdavadમાં વરસાદી પાણી ભરાતા વાહનો પણ ક્યાંક બંધ થયા હતા. સમાચારમાં વાત કરીએ તો જીકાસ પોર્ટલની જટિલ પ્રક્રિયા સામે હવેથી વિદ્યાર્થીઓને મોટી